નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
આમોદના રબરીવાડમાં મેલડી માતાજી તથા ચામુંડા માતાજીના સત્તરમા પાટોત્સવ નિમિત્તે નવચંડી યજ્ઞ યોજાયો. રાત્રિના સમયે માતાજીનો લીલુડો માંડવો સજાવવામાં આવ્યો. આમોદના રબારીવાડ વિસ્તારમાં આવેલા મેલડી માતાજી તથા ચામુંડા માતાજીના સત્તરમા પાટોત્સવ નિમિત્તે ભુવાજી શંકરભાઈ રબારીના આયોજન હેઠળ નવચંડી યજ્ઞ તથા લીલુડા માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણ દંપતીઓએ પૂજા વિધિમાં ભાગ લઈ ધન્યતા અનુભવી હતી. વડોદરાના વિદ્વાન બ્રાહ્મણ કૃણાલ જોશીના માર્ગદર્શન હેઠળ વૈદિક મંત્રોચ્ચાર અને શાસ્ત્રોક્ત વિધિ સાથે નવચંડી યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. સાંજે યજ્ઞમાં શ્રીફળ હોમાયા બાદ માતાજીની આરતી કરવામાં આવી હતી. આ પ્રસંગે માઈ ભક્તો મોટી સંખ્યામાં હાજર રહી માતાજીના દર્શનનો લાભ લીધો હતો. નવચંડી યજ્ઞની પૂર્ણાહુતિ બાદ મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત આમોદનગર સહિત આસપાસના ગામ લોકોએ પણ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. ત્યારબાદ રાત્રિના સમયે માતાજીના લીલુડા માંડવાનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું. અત્રે ઉલ્લેખનીય છે કે ભુવાજી શંકરભાઈ રબારી દ્વારા રવિવાર તથા મંગળવારે માતાજીની બેઠક પણ કરવામાં આવે છે, જેમાં ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. બ્યુરો ચીફ મકસુદ પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
માત કી જય, મેલડી માત કી જય. આજ રોજ વૈશાખ સુદ છઠ અને શનિવાર તારીખ ત્રણ પાંચ બે હજાર પચીસના રોજ ગામ આમોદ શ્રી મેલડી માતા ચામુંડા માતાજીના મંદિરે ભુવાજી શ્રી શંકરભાઈ રબારી તરફથી સત્તરમા પાટોત્સવ નિમિત્તે નવચંડી યજ્ઞ તથા માતાજીનો લીલુડો માંડવો અને મહાપ્રસાદી ભંડારાનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં સૌ ભાવિક ભક્તોએ આ પ્રસંગનો લાભ લીધો છે. આ મંદિરે જે કોઈ દર્શન કરવા આવે છે, જે કોઈ બાધા વગેરે રાખે છે, તેના કામ સદાયને માટે પૂર્ણ થાય છે. બોલો શ્રી મેલડી માત કી જય, ચામુંડા માત કી જય.